અરે અરે.
શ્રીજી ચૌહાણ સાહેબ, ખેડા નડિયાદ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય, પંચાયતી રાજ સમિતિ બેન વ્યાસ, ખેડા જિલ્લાના સંગઠનના ઉપપ્રમુખ શ્રી વિકાસભાઈ શાહ, સંયોજક ભાઈ શ્રી પરિનભાઈ બ્રહ્મભટ્ટ, નડિયાદ નગરપાલિકાના અધ્યક્ષ બેન શ્રી કિન્નરીબેન શાહ તથા ભલે હોય પગ નીચે ધગધગતા અંગારા, એકસો સોળ નડિયાદ વિધાનસભાના મોદી પરિવારના આપ સૌ ઉપસ્થિત મારા વાલા ભાઈઓ, નડિયાદ વિધાનસભાના મંચસ્થ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના સુપ્રસંગે આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. માતરમ વંદે માતરમ સુજલામ
કાર્યકર્તાઓની પાર્ટી છે. અહીંયા બેઠેલા તમામ લોકોને આપણા નરેન્દ્ર મોદી સાહેબે હું ચોક્કસ કહું કે અહીંયા તમામ બેઠેલા લોકો જે સ્ટેજ પર છે એક કાર્યકર્તા છે અને છે, જન જન સુધી પહોંચવાનો વિચાર છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં ખાસ કરીને આજે દેવુસિંહ સાહેબ આવ્યા છે તો આપણે નડિયાદ
તેમના સ્વાગત અભિવાદન માટે પરિનભાઈ બ્રહ્મભટ્ટ, મનીષભાઈ દેસાઈ, નડિયાદ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી
નડિયાદ વિધાનસભાનું કાર્યાલયના ઓપનિંગ પ્રસંગે.
જિલ્લાના ખૂબ સિનિયર આગેવાન, આપણે જાણીએ છીએ કે પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ પણ છે, સિનિયર ધારાસભ્ય પણ છે અને આપણા જિલ્લાના સૌથી અગત્યના મહત્વના સામાજિક આગેવાન પણ છે એવા આદરણીય પંકજભાઈ. આપણા આમ આપણે આપણી વ્યવસ્થામાં વાત કરતા હોઈએ છીએ કે ચૂંટણી જીતવા માટે ત્રણ વસ્તુ મહત્વ.
જી સર, આજે મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ થયું છે.
દેશની અતિ મહત્વની ચૂંટણી એટલે લોકસભાની ચૂંટણી, અને એની અંદર આજે ખાસ કરીને ખેડા લોકસભામાં નડિયાદ વિધાનસભાના કાર્યાલયના ઓપનિંગ પ્રસંગે આપણા કેન્દ્રીય સંચાર મંત્રી દેવુસિંહજી ખાસ ઉપસ્થિત રહ્યા અને એ પોતે ઉમેદવાર પણ છે. ત્યારે નડિયાદના કાર્યકર્તાઓએ જે રીતે નક્કી કર્યું છે કે અમે સૌથી આગળ આ સાતે સાત કોન્સ્ટિટ્યુન્સીમાં રહીશું ખેડા લોકસભાની અંદર, ત્યારે સૌ કાર્યકર્તાઓએ ઘેર ઘેર ફરી અને દરેક ઘરની માહિતી એકત્ર કરી, કોણ હાજર છે, કોણ હાજર નથી, એ તમામ માહિતી સાથે અમે સંપૂર્ણ સજ્જ છીએ અને દરેક બૂથોની અમે લિસ્ટ તૈયાર કરી અને બૂથ વાઇઝ કેટલું મતદાન કરાવવાનું છે અને એ પૂરેપૂરું મતદાન થયું કે નહીં એની પૂરેપૂરી ચકાસણી અમે રાખવાના છીએ. અને બીજું કે આ કાર્યકર્તાઓએ એ જે સંપર્ક નંબર મળ્યા એનાથી દરેક ઘરનો સંપર્ક કરીને, ફોન કરીને અમે દેવુસિંહને મત આપે, મોદી સાહેબને મત આપે અને આ લોકસભાની ચૂંટણીની અંદર મોદી સાહેબ ચારસો કરતાં વધારે સીટોથી જીતે અને મોદી સાહેબ પ્રધાનમંત્રી ફરીથી બને અને આ દેશનો, સમગ્ર દેશની અંદર જે એમણે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે આ વાતાવરણ ક્રિએટ કર્યું છે એ એના થકી આપણે સમગ્ર વિશ્વની અંદર નંબર એક બનીએ એવી શુભેચ્છાઓ સાથે સૌ કાર્યકર્તાઓ કામે લાગી ગયા.